માર્યો તે માર્યો છે કૂતરીને ચડાઈ દીધી.
એવું છે, મેં કીધું ધ્યાન નથી દેતું.
હા, આ તો બહુ મારે છે.
એ લોકો જ રાખે ઓલી બાજુ કૂતરા છે ને.
હા.
નાકમાંથી લોહી નીકળે, ચાલે છે કે નહીં યાર?
ના, નથી ચાલતું.
ના, નથી હાલતું. નાકમાં લોહી નીકળ્યું ને એક પગમાં.
એટલે પાછળનું ટાયર આવી ગયું.
હા, એ જે હોય આપણે અવાજ સાંભળી દોડા દોડા આવે બધા.
ઈ મો આ મો આ બાજુ હતું ને એટલે ઈ એને સૈડું છે આમ ઉપર એવું લાગે છે.
એ આ એક પગ દબાણું છે ને નાકમાં લોહી નીકળ્યું.
હાલો, એને લઈ જાય હોસ્પિટલ. હાલો.
હા, તો હાલો, હું ભેગો આવું, પકડી લઈ.
હાલો, પકડી લો. હાલો, લઈ લો,
ભાગ આવા આવે છે.
હા, તો વાંધો નહીં.
ઠીક છે, તો રાડું દીધું પણ ગયો ગયો.
દક્ષા, હાલે ફોન લે. હાલે.
લઈ લો કુંદનભાઈ.
અમારે ઠીક કરો.
આ એક જાનુ જાનુબેન કરીને છે ને, એ જાનુબેન આ ખાવાનું આપે છે
એ તો હા હા આ છે તો ખરી, હવા આવે એવું. આ બધું હવા જ આવે આમાં.
રોજ. બધા કૂતરાને ખાવાનું જાનુબેન છે ને એમને બનાવડાવે, તો આપણને આપે છે રોજ.
અરે ગાડી
એને એક રિક્ષા ચડી ગઈ છે સાહેબ.
એના વાહેના બે પગ છે, હાલી નથી આવતું.
તો સાહેબ હમણાં ચેક કરશે ને, બહાર કાઢી લો ને.
કેટલા દિવસ છે આવું?
મહિનાનું હોય છે, અત્યારે હાલ થયું છે.
પગ તો રેડી,
હમ
પગ તો બરાબર છે. હમ રેડી પગ તો.
કમર બમર કંઈ? નાકમાંથી બ્લડ નીકળી ગયું હતું.
ઠોકાયું છે, ઠોકાયું છે ને,
હમ
રિક્ષાવાળો ઠોકીને નહીં ગયો યાર.
ચડી તો નહીં ગઈ ને?
ઉપર નહીં ચડી ગાડી, ઉપર નહીં ચડેલી ગાડી.
મેં lala Bhai કાંઈ જોયું નથી, હું ઘરે હતો.
હે ને,
એને એના વાહેલા બે પગ જ. ભાઈ ભાઈ
ભાંગી નહીં કશું.
ભાંગ્યું નહીં ને? સરસ સરસ, લો.
મીઠું.
ચલો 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 ચલો, દોડો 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 દોડો, હેડો હેડો.
ઓકે. <laughs>
આવી જાય કઈ.
આવી જશે ને? ઓકે. મિત્રો, હું વારંવાર વિડીયોમાં કહેતો આવું છું કે the Indian social development trust છે આ, જોઈ શકો છો આપ, અને આ એમનો મોબાઈલ નંબર છે. તો આપે જો અબોલ જીવો માટે કંઈ દાન પુણ્ય કરવું હોય તો એ નંબર ઉપર આપ કરી શકો છો. સારામાં સારી સેવા છે. હું આવ્યો તરત જ ડોગના બચ્ચાની સારવાર થઈ ગઈ. તો મિત્રો, ચોક્કસથી સાથને સહયોગ આપજો. જો આવી ગયું તારું બચ્ચું પાછું. નથી કાંઈ ફ્રેક્ચર બેક્ચર નથી, ખાલી માર વાગ્યો હતો ને, આમ ચડ્યું નથી ટાયર,
બે હજી છે ને માઈ. આ સી ઘર કોણ હતો ડીશના પેટનો મોઢામાં
ટાયર ટાયર ચડ્યું નથી.
lala Bhai.
જો હાલતું થઈ ગયું ને, કાંઈ વાંધો નહીં.
એના પગ પગમાં ક્રેક નથી પડી. ઓય બસ બેટી,
ના, પણ અહીંયા હાલતું નતું અહીંયાથી અને આમને ઊભું રાખ્યું
એ શું છે બેટા?
મેં શું સમજાય આ લોકોને ખબર છે?
તો થયું નહીં.
મેં તો આપણા છે ને ઈંટું.
ચાલ દૂધ પી લે, પી લો. શું છે, શું કરે છે? જોતો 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 જોતો, દૂધ પી લે ને તું. જોતો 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 જોતો, ઉપર નહીં આવું, દૂધ પી લે. જાનુબેનના ત્યાંથી આવે છે, જાનુબેનના ત્યાંથી આવે છે, જાનુબેને આપેલું છે. મિત્રો, હવે જાનુબેન આપણને આ રીતે સ્ટ્રીટ ડોગી માટે જમવાનું આપે છે રોજ. ચલો ખાઈ લો. हाँ, तू खा लेना बेटा। क्या कर रहा है, क्या कर रहा है मेरे बच्चे, क्या कर रहा है, क्या कर रहा है, क्या कर रहा है, क्या कर रहा है? हाँ, क्या हुआ, क्या हुआ? हाँ, क्या है? अरे मेरे बच्चे क्या हुआ? देख तो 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 देख तो, अरे अरे इतना प्यार करेगा तू? हम्म चलो मैं जाऊँ, चलो चलो मैं जाऊँ। अरे पीछे पीछे नहीं आना है। हाँ हाँ, पीछे पीछे आ रहा है, पीछे नहीं आना है। ચલો ભાગો. પાછળ પાછળ આવે માયદું, બોલો.